ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને.
ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં.
મજામાં થશો.
તો ભાઈ સવાર સવારમાં નાહી ધોઈને કમ્પ્લીટ થઈને આવી ગયા છે. ક્યાં ખબર છે?
લોકેશન ઉપર
હા જો તમે લોકેશન જોવો એનું, જો ક્યાંનું લોકેશન છે ખબર છે? ક્યાંનું લોકેશન?
કુંડળનું.
નાની કુંડળનું લોકેશન છે મિત્રો. આપણે છે શુટિંગ અને શૂટિંગમાં આવી ગયા છે સવાર સવારમાં વહેલા આઠ વાગે.
મારે તો જો
ટાઈટના ઠરતા ઠરતા
ટાઈટ આંટો મારી ગઈ, આને ટાઈટ નથી આવતી. એને
ટાઈટ આટો મારી ગઈ હતી, પણ હવે પછી આવી ગઈ, રેડી થઈ ગયું.
તો ડાયલોગ આવશે ને, મર્દને ટાઈટ ન આવે. હું
મરદને ટાઈટ ન હોય, પણ ક્યારેક ક્યારેક હોય એટલે કોટ બોટ પહેરવા પડે.
અમને તો આવે. તો તો આજ તો છે ને ઘરે બ્લોગ સ્ટાર્ટ કરવાનો ટાઈમ જ નથી મળ્યો. તો ઉતાવળમાં ઉતાવળમાં વહી આવ્યા ને આપણે અહીંયા બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. આવીને ચા પાણી પી લીધા.
સાપણ પી લે. હમણાં થોડોક વ્લોગનું ડીમ હાલે નથી ચાલતું,
ડીમાલસ આના લીધે, આના લીધે
એક્ટિવ રહેવું પડશે, એક્ટિવ રહેવું પડશે થોડુંક વ્લોગમાં, કેમ કે મંડપ સર્વિસનું કામ જ એટલું હોય ને કે આપણે વ્લોગિંગમાં ટાઈમ જ નથી રહેતો, વ્લોગ એડિટ કરવાનો ટાઈમ નથી, એડિટિંગ કરવાનો ટાઈમ નથી.
બ્લોગ બનાવેલો હોય ને તો એડિટિંગ કરવાનો ટાઈમ નથી રહેતો. કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં. હવે છે ને શૂટિંગની તૈયારી મળી જ થવા જો આ બાજુ અમારે
ઘોડી મુકાઈ ગઈ છે,
ઘોડી મુકાઈ ગઈ છે અને હવે શું વાર છે,
મુહૂર્ત કરવાનું છે.
ચાલો મુહૂર્ત કરો. તો હવે બધા કમ્પ્લેટ તૈયાર થઈ ગયા છે. અમારે છોકરો ભણવા બેસી ગયો છે. લેસન કર્યું છોકરા તે
હા કાકા.
વ્યવસ્થિત લખજે હો, અક્ષર સારા કાઢજે પાછો. શું લખ્યું છે બતાવ.
શ્રી ગણેશાને જય જાનભાઈમાં જય માતાજી.
વાસી સાંભળે.
ગુજરાતી ફેમિલી ફિલ્મ સત્તુર ખીચડિયા. અમારી સ્કૂલનું નામ સત્તુર ખીચડિયા છે.
સ્કૂલનું નહીં, એના પ્રિન્સિપાલનું નામ છે. શું છે?
પ્રિન્સિપાલનું નામ છે.
હા, અરે પ્રિન્સિપાલ છે.
હે પ્રિન્સિપાલ, હે તું પ્રિન્સિપાલ છો? ના છે, મારા રાઈટર ના છે.
સારું લખ, કાંઈક વ્યવસ્થિત લખ.
મારે હેઠે પાંચ, મારે હેઠે પંદર જણા કામ કરે.
હા તો રેડી લ્યો.
આવજો કે જે આપણી હવેલી.
આમ બધા તારે હેઠળ જ કામ કર્યું છે.
ના ના, તમે કોઈ નહીં કરતા. મારી હવેલી આવજો કે
તું કોક દી અમારે હવેલી આવ, હું તને દેખાડું કેટલા જણા મારે હેઠળ કામ કરે છે.
તમે હેઠે કેટલા કામ કરતા હશે? ચાર પાંચ જણા કામ કરતા છે.
અત્યારે અત્યારે આ અત્યારે છે ને નહીં, અત્યારે આ શૂટિંગમાં આવ્યો છે ને મારે અત્યારે આઠ જણા કામ કરે છે.
સંડાસ બાથરૂમ, સંડાસ બાથરૂમ સાફ કરવા વાળા, સંડાસ બાથરૂમ સાફ કરવામાં એના કોન્ટ્રાક્ટ રાખો છો.
કેટલા ક્યાંક હમણાં ધૂળ ધૂળ થાય જાય, માર ખાસ.
સંડાસ બાથરૂમ સાફ કરાવવા, સંડાસ બાથરૂમ સાફ કરાવે તો
હાલો bye bye, shooting shooting shooting.
ના ના.
પાણા તાણ નથી, નાનો એવો લઈ આવ્યા.
હાલો, દેવડે વાળો જોડકો જાવ, દેવડે નોંગણા વધારે. હાલો, બીજો જોડકો ચેન્જ.
તો મુહૂર્ત થઈ ગયું છે ને આ બાજુ મેકઅપનું કામ ચાલુ કરી દીધું છે. સંદનબેન મારી મમ્મી હો, મારું કન્યાદાન થઈ.
એને છે ને દીકરી નથી ને એટલે છે ને મારી ઉપર એને આશા પૂરી કરી દીધી. એમ નહીં, સવારથી તે શુટિંગ પૂરું થયું ત્યાર લગી આંગુડા ન હુકાણે બોલવાનું.
મને એમ થયું કે ખુદ મારી છોડીને કોણ એવું હોય, મને એમ થયું કે આમ સોડી વહી જાય પછી સારું ન લાગે. કોઈ પણ છોકરી હોય ને તો એને વળાવા ટાણે એવું તો થતું જ હોય.
અમે બધા ખોટું રોયું, ઓલું પાણી નાખી નાખીને, અને આ હાસુ રિયલી રોવે. આ સંગીતાબેન ને આજ મેકઅપ શરૂ છે એટલે કઈ બોલાશે નહીં. તો સાજ એની મેઇન રોલ છે નાની વહુનો, એટલે સાજ એને થોડુંક હેવી તૈયાર થવાનું છે. આ બાજુ શૂટિંગ શરૂ થઈ ગયું છે, અમારા હંસામાના ઘરે છે. કાંઈ વાંધો નહીં, આપણે બધા કન્ટિન્યુ લોકો બના રહેજો. શૂટિંગ સાથે ધીમે ધીમે સ્ટાર્ટ થાય છે, બધા તૈયાર થઈ ગયા છે.
સમોસામાં લીંબુ રહેવા નથી ખાવા તારે.
બહુ ગરમ, બહુ ગરમ સમોસા.
નથી ખાવા? ના ના, નથી ખાવા.
ચટણી નો ખવાય, સમોસા.
લીંબુ હોય એમાં.
આ બે મારા.
બે મારા.
તમારે નો ખવાય.
તાણી થાય છે હો ભાઈ સમોસાની. ગરમા ગરમ સમોસા આવી ગયા છે.
તો ભાઈ સમોસા આવી ગયા છે ગરમા ગરમ.
મારા દાંત નથી હે.
હાલો.
દાંત નહીં લઈને સાવ માર
ચટણી નહીં, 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 ચટણી નહીં, નહીં.
સમોસા ખાવા મજા ન આવે.
ન ખવાય ચટણી, ન ખવાય.
એમ ના નો ખવાય બેને કાંઈ
આ બધા બે આવો આટો બાધે આમ તો જો.
જગ્યા આવડી મોટી કોઈ બેહવા ન બાંધે, તું ટીંગાઈ જાય તો ન પડે. વાંદરા.
બ્લોગ બનાવો, હું ખાઈ નાખું.
કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ.
ઘડીક બ્લોગ ચાલુ રાખો, તમારા ભાગના ખાઈ લો.
હાલો ભાઈ, ખાવા બેસી ગયા છે.
મસ્ત મજાનું ટિફિન લઈને આવ્યા છે.
આ બાજુ વી આવો હંસામાં.
જો નખા નખા વાળી છે.
હંસામાં આ બાજુ વી આવો, સંગીતાબેન ત્યાં બેસી જાઓ.
ભાત ડુંગળી દડો.
ભાત વઘારેલા.
બટકા.
ભાંગલ ભાંગે તમને ખબર.
હાલો મારી વન ટુ થ્રી સ્ટાર્ટ. વાહ ભાઈ.
વાવ.
એમ તો ભાઈ બોલે ના કે. હા.
હા.
આવડે છે બોલે રોડ આવડે.
પણ આમ આવડે કેડા.
ગાડી લઈ તો બધા હેઠા ઉતરી જાય.
ખેતરમાં ખમણે.
ખેતરમાં બોલેરો કે બીજું કઈ નહીં.
આ બેનપણી મને શીખવાડી દેજે એવો બોલેરો.
હવે ટ્રેક્ટર ની ડ્રાઈવર છે, ટ્રેક્ટર હતો આગતી જ પેલા.
ટ્રેક્ટર રાખી ઈ હાસુ.
કુ આમ તરે હોતક.
હા હા.
એમાં હારા વ્યૂ આવ્યા છે નથી ટ્રેક્ટર ઓલા બોલેરા વાળા.
બોલેરાવાળામાં બસો કે પૂગવાય.
હાલી ગયો. તમારે એ જ કરાય, ચેલેન્જ લેવાય કે આજ મારી બાઈ રહી એ આ આગ છે, આજ આ આગ છે.
રોજ નવો વાહન ક્યાં કાઢવું?
હે, લઈ આવવાનું તમારે. તમારે ક્યાં પૈસા થાય છે? ઘણા પૈસા તમે પાસે.
શુટિંગ થઈ ગયું છે પૂરું. બપોરના બે વાગે શુટિંગ પૂરું થઈ ગયું. વહેલા વહેલા થઈ ગયું પૂરું, કારણ કે સ્ટોરી થોડીક નાની હતી.
વાહ,
આજે આજ બે વાગ્યા ખાઈને તરત અડધી કલાક શુટિંગ કર્યું ને અત્યારે આપણે ફ્રી થઈ ગયા છે, એટલે કે શુટિંગ પૂરું થઈ ગયું છે.
પાણી લઈને આવો માડી ગયા તમે થોડી થોડી.
હમ બોલો બોલો.
આ માઇક ચાલુ નથી, ખાલી કનેક્ટ નથી કરેલું,
ચાલુ જ છે. હાલો હાલો, ચાલુ ચાલુ છે. હા ચાલુ, હાલો હાલો હાલો.
ચાલુ નથી.
કેમ ગલગલિયા થાય?
બધા ડોસીમાં જોઈ આવડા છે ને અમારા હંસાબાના બા છે, સો વર્ષના થઈ ગયા છે, હજી કડે ધડે છે એમ કહેવાય કે હજી એનું ખુદનું કામ એ પોતે કરી શકે છે. જો હંસાબા, હંસાબા,
હા છે, રાંધીને ખાય કા. તમારા બાન કેટલા વર્ષ થયા? તો મિત્રો તમને છે ને હંસામાના બા બતાવો, એક મિનિટ હો.
વાહ ભાઈ વાહ, માડી ભાઈ સરસ મજાના આશીર્વાદ આપી દીધા ને ભાઈ.
જો આ માડી છે સો વર્ષ થયા,
પાણી હારું રહ્યું ને ભાઈ, પાણી હારું દેશી ટાઈપનું. માડી વરા કેટલા છે તમારા? હો ભાઈ, હો પૂરા થયા. આપણે તો હો હવે પૂછ્યું નહીં એવું લાગે છે ભાઈ. હોય અને ભાઈ માડી તો
સો વર્ષના માડી છે અને હાથે રાંધીને રોટલા કરીને ખાય છે. અને છે ને વાહ વાહ વાહ,
છે ને ભાઈ, છેલ્લે એનું જે મૂવી બનાવ્યું સર, આવું લોકેશન જોતું હતું, પણ આવા લોકેશન નું ભાઈ
સો વર્ષના દાદા, એટલે સોરી સોરી ત્રીસ વર્ષ, અઠ્યાવીસ વર્ષના.
ભીતરનો ભેરું મારો આત્મો ખોવાણો, માર્ગનો ચીંધનારો ભમિયો ખોવાણો, હે માટે રે જટા રે કોઈ.
ના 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 ના, બસ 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 બસ.
ઓલું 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 વિદાયનું એને યાદ આવી ગયું.
દીકરીની બધા હજી હજી એનો બ્લોગ આવી આવી ગયો છે કા?
દીકરીની વિદાય એવડું ઈશી
અને આવી ગયા છે મહેમાન.
હા હું લ્યો,
આવે છે એમ જોડા
વાવ,
બે ભાઈ બેન કેવા છે લખણ ગોટા.
હાલે થોડીક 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 થોડીક.
નથી દેવાનું ભાઈ, લઈ લે. ના ના નથી દેવાનું.
જો તારી બેન પણ નથી પાતી તને છોડા તો.
એ ભાઈ, હું છે ને હાસુ કહી દઉં, મારી બેનપણીને દુઃખ થાય એવું મારે ન કરાય.
હા
એને સિરસ નીકળો છે એટલે આ પવાય મારે તો કાલ પછી મારે શૂટિંગ માં ન આવે.
ના પવાય, હા ના પવાય.
જો
પીલે પીલે.
ઓ બેવા લોસ આવે છે મને. હાલો તો જલ્દી રાખવા દે.
જલજીરા નથી ખાવી મારે.
કાંઈ વાંધો નહીં મિત્રો, આવી ગઈ છે સોડા, તો સોડા બોડા પી લેવી અને મફતની સોડા જો. ઓહો હો,
મારો મિત્ર છે.
તારો મિત્ર છે, વાહ
હા, વિપુલે મને શીખવાડ્યું.
કૂતરો.
વાવ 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 વાવ, thank you દાદા. આગલા શોર્ટ ફિલ્મ દાદા છે આપણે.
દાદા તમે ન પીતા, તમારા ભાગની મને આપી દેજો, તમને મજા બગડી જાય નકર તબિયત પાણી છે બગડી જાય.
દાદા ઉંમર થઈ ગઈ છે, ન પીવાય તમારે.
મારે માડીને ક્યાં લઈ જાઓ તમે?
માડી છે
માડી છે દાદા?
મારી દેવ થઈ ગયા.
યા સ્વર્ગવાસ થઈ ગયા માડી, દેવ થઈ ગયા માડી ભાઈ, દેવ થઈ ગયા દાદા ને. યા ભાઈ બાકી છે, મારી જેમ વાંઢો છે, દેવ નથી છે.
વાંઢા માણસ છે.
સોડા પી લીધી બધાએ અને હવે કહેવાય કે અમે ફ્રી થઈ ગયા, શુટિંગ પૂરું થઈ ગયું છે. ને અહીંયા શું ફોટા પાડવાનો શોખ, ઓહો હો હો, couple couple cute couple હો.
Matching matching
આહા, ઓઢણી ઓડું ઓઢ.
Ready ready.
હા, અહીંયા તો કેમેરામેન સોડા પીતા પીતા હો. ઓહો હો,
હાલ એક્શન. ધીમે ધીમે ફેરજો.
એ એક દો ને તીન, આજુ ગાડું ખાડિયામાં. બસ હવે ફેર છોડી જશે મારી બેન ને ફેરવા તો રાખે બધા.
Cut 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 cut.
કઈ વાંધો નહીં, હવે બધા ફ્રી થઈ ગયા છે એટલે થોડીક ફોટા ને એવું પાડ લેવી ને પછી ઠેલા બેલા પેક કરવી. હા હા, પાકું પણ
છોકરા આવું લોકેશન ક્યાંક ગામમાં હોય તો ગોતી દેજે, ભલે પાકું હોય પણ આવું સ્વતંત્ર બહુ માણસ ને અવર જવર ન હોય ને ધ્યાનમાં રાખજે એટલે ફોન કરજે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. બોલો અંસામાં હું
ફરી વખત આવવું છે, આ બધાની એવી ઈચ્છા છે. મારે એમ કે કાયમ આવ્યો, મારી રાજી થઈ ગયા.
કાંઈ વાંધો નહીં માં. તો જો આપણે જો અહીંયા આજ શુટિંગ રાખ્યું, માં બહુ એટલે બહુ આનંદમાં આવી ગયા ને આમ મજા આવી, એટલે એમ કે ફરી વાર અહીંયા શુટિંગ રાખજો ને આપને લોકેશન બહુ ગમ્યું છે એટલે આપણે જ અહીંયા રાખશું શુટિંગ.
ફાઇનલી શૂટિંગ થઈ ગયું છે પૂરું અને હવે છે ને ઠેલા ઉપાડ્યા છે ઘરે.
ઘરે જવાનું છે હવે વહેલા વહેલા.
જો બધા ઉપડી ગયા હતા એક હવે.
પરકમમાં જવાનો મેળ નતો આવ્યો.
હમ કાંઈ વાંધો નહીં, હાલો જવા દઈએ ઘરે.
હાલો.
હાલો
હાલો હાલો.
ચલો મિત્રો.